ભારતીય જનતા પાર્ટી દ્વારા સાબરકાંઠા લોકસભા બેઠક 5 લાખના માર્જિનથી જીતવા માટે ખેડબ્રહ્મા વિધાનસભા ક્ષેત્રના કાયઁકરોની બેઠક બાબુભાઈ ઝેબલિયાના અધ્યક્ષ સ્થાને ખેડબ્રહ્માના સ્વામી વિવેકાનંદ હોલમાં યોજાઈ હતી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીએ 15 ઉમેદવારો જાહેર કરી દીધા છે. 11 ઉમેદવારોની જાહેરાત ટૂંક સમયમાં થવાની છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી અંતર્ગત આજે ખેડબ્રહ્મા વિધાનસભા ક્ષેત્રના કાયઁકરોની બેઠકમાં લાભાર્થીઓનો સંપર્ક, મતદારોનો સંપર્ક કરી 100% મતદાન થાય તે માટે આજની બેઠકમાં માઇક્રો પ્લાનિંગ ઉપસ્થિત કાર્યકરો સમક્ષ મૂકવામાં આવ્યું છે તેવું ઝોનલ પ્રભારી બાબુભાઈ જબેલિયાએ ઉપસ્થિત કાર્યકરોને જણાવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ છેવાડાના માનવીએનો લાભ લીધો છે તેને યાદ કરાવી ખૂટતા લાભો વિશે ચર્ચા હાથ ધરી મત અંક કરવા માટે આહવાન કર્યું હતું. બેઠકમાં સાબરકાંઠા લોકસભા પ્રભારી દુષ્યંત પંડ્યા, જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, પ્રભારી ગજેન્દ્રભાઈ સક્સેના તથા અન્ય પદાધિકારી અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ખેડબ્રહ્મા ખાતે અમારા જિલ્લા અધ્યક્ષ કનુભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને વિધાનસભા ક્ષેત્રની બેઠક મળી છે. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણીના મેદાનમાં જે રચનાઓ કરી છે, એક ક્લસ્ટરની રચના કરી છે કે જેમાં 3 લોકસભા આવે છે, સાબરકાંઠા, મહેસાણા અને સુરેન્દ્રનગર. એની નીચે લોકસભાની રચના કરી છે, લોકસભાના ઇન્ચાર્જ અને એના અંદર આવતી 7 વિધાનસભાઓ, એમાં પણ ઇન્ચાર્જની વ્યવસ્થા કરવામાં આવી છે, સંયોજકની વ્યવસ્થા કરવામાં આવી છે. ચૂંટણી સુધી, મતદાન સુધી કાર્યકર્તાના પરિશ્રમની પરાકાષ્ઠા સર્જી modi સાહેબને ત્રીજી વાર સત્તા ઉપર બેસાડવા માટે, ભારતનું શાસન સોંપવા માટે જે તૈયારી થઈ રહી છે એના ભાગરૂપે આજે ખેડબ્રહ્મા વિધાનસભાની બેઠક મળી છે. બેન રમીલાબેન અહીંના રાજ્યસભાના સદસ્ય પણ ઉપસ્થિત અને બધા જ આગેવાનોની ઉપસ્થિતિમાં વોટ શેર વધારવા માટે અને એક એક બૂથમાં 370 મત વધારે લેવા માટેનું પ્લાનિંગ, માઇક્રો મેનેજમેન્ટ એ આજે પાર્ટીના કાર્યકર્તાઓ સાથે બેસીને કરવામાં આવ્યું છે અને પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ સમયદાન આપી અને modi સાહેબ માટે કામ કરવા માટે આજે એક એમણે સંકલ્પ કર્યો છે અને 5 લાખથી વધારે મતની લીડથી આ સીટ જીતવા માટે અમારા અધ્યક્ષ પાટીલ સાહેબે જે આહવાન કર્યું છે એના માટે કાર્યકર્તાઓએ કમર કસી છે. એ પ્રકારે આજનું બેઠક હતી.
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.